ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન ગુજરાતનું વાર્ષિક અધિવેશન યોજાયું. ઉપસ્થિત પ્રકલ્પોના હોદ્દેદારોની કામગીરીની સમીક્ષા અને સન્માન સમારંભ યોજાયો હતો. જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન સેવા સંસ્થાનો ઉદ્ભવ ભારતમાં થયો છે અને સમગ્ર વિશ્વમાં અનેક દેશોમાં આ સેવા સંસ્થાને પોતાની ઓળખ સ્થાપિત કરી છે. જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન આંતરરાષ્ટ્રીય સ્તરે છસો જેટલા પ્રકલ્પો સ્થાપિત કરી સ્વદેશી સંસ્થા તરીકે દેશનું ગૌરવ વધાર્યું છે. ત્યારે સમગ્ર ગુજરાતનું વાર્ષિક અધિવેશન અને સમીક્ષા બેઠકનું આયોજન બોટાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. જાયન્ટ્સ વેલફેર ગ્રુપના તમામ જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરોની ઉપસ્થિતિમાં યોજાયેલ ફેડરેશન સેલિબ્રેશનમાં જાયન્ટ્સ સંગઠનો દ્વારા કરવામાં આવેલ સેવાકીય કામગીરીની સમીક્ષા અને વિવિધ હોદ્દેદારોનું મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત પ્રાંત પ્રમુખ કેતનભાઈ રોજેસરાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં જાયન્ટ્સના હોદ્દેદારો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભોથાભાઈ ચેખલિયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
જય જાયન્ટ્સ. હું doctor Lalit Badrakiya, Giants group of બોટાદનો founder president. દસ ફેબ્રુઆરી ઓગણીસ
જાયન્ટ્સ ગ્રુપ ઓફ દ્વારા આજે અ, કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. શું કહેશો, શું વિગત?
હાજી, આજ આજનો જે આમાં આજનો જે કાર્યક્રમ છે એ ઇન્ટર આપણે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન ફેડરેશન ત્રણ બીની વાર્ષિક કોન્ફરન્સ છે. એ દર વર્ષે યોજાતી હોય છે. એટલે જાયન્ટ્સ ગ્રુપ ત્રણ બીની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ગ્રુપોનો સમાવેશ થાય છે. ટોટલ આડત્રીસ ગ્રુપ અને લગભગ અગિયારસો જેટલા મેમ્બર્સ છે. એમાંથી આજે તમે જોઈ શકો છો કે લગભગ ચારસો જેવા મેમ્બર્સ હાજર છે. ઉપરાંત બીજા પાંચસો, બીજા સો એક જેવા ફેમિલી મેમ્બર્સ પણ આજે હાજર હાજર થવાના બાકી છે. આજે ખૂબ સરસ આયોજન થયું છે. નગરપાલિકાના આ હોલની અંદર અમારા ફેડરેશન પ્રમુખ શ્રી કેતનભાઈ રોજસરા દ્વારા અને એમની ટીમ દ્વારા સતત છેલ્લા પંદર દિવસથી રાત દિવસની મહેનત અને આ ખૂબ જ સરસ, અને જે કંઈ મહાનુભાવોને અમે તેડાવ્યા હતા એ બધા મહાનુભાવો પણ અમારી આમંત્રણને માન આપી અને હાજર રહ્યા છે અને અમને ઉત્સાહિત કર્યા છે. ઉપરાંત દૂર દૂરથી આવેલા દરેક ગ્રુપો છે, કચ્છ, ભુજ, ગાંધીધામ, ત્યાંથી પણ લોકો આવેલા છે. મહુવા, રાજુલા, જુનાગઢ, જામનગર, દરેકે દરેક જગ્યાએથી લોકો આવેલા છે. એ બધાએ પણ અમને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે. અને આજે સાયન્સની પ્રવૃત્તિઓ વિશેની ચર્ચા થશે. સાયન્સની નવી પ્રવૃત્તિઓ માટે આપણે શું કરી શકીએ, એને સુધારવા માટે આપણે શું કરી શકીએ, સરકારશ્રી તરફથી મળતી સહાયતાઓનો આપણે ઉપયોગ કઈ રીતે કરી શકીએ અને આપણે લોકોને વધુને વધુ ઉપયોગી થાય એ પ્રમાણેના કાર્યક્રમોની ચર્ચાઓ થશે, એકબીજાના વિચારોની આપલે થશે અને સુંદર આયોજન છે. આપ સર્વે આ માટે જે અભિપ્રાય લીધો એ બદલ ખૂબ ખૂબ આભાર.
હું રાજેશ દેસાઈ, Central Committee Member, Giants Welfare Foundation.
Botad Giant group દ્વારા આ- આયોજિત છે, શું વિગત છે, શું?
સેવા પરમો ધર્મ એ હેતુ સાથે કામ કરતી સંસ્થા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન અને એના સંલગ્ન જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ છેલ્લા ત્રણ દાયકા કરતાં પણ વધુ સમયથી બોટાદની અંદર વિવિધ સેવાકીય કાર્યો કરી રહી છે. સમાજને જે કાંઈ જરૂરી કાંઈ હોય, જે જરૂરિયાત હોય એ પ્રમાણે સમાજ હંમેશા જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ ઉપયોગી થઈ રહી. આજે સમગ્ર ગુજરાતના તમામ જાયન્ટ્સના પ્રતિનિધિઓ સાથે ફેડરેશન કોન્ફરન્સ અહીંયા બોટાદના આંગણે મળી રહી છે, ત્યારે ગુજરાતમાંથી વિવિધ ગ્રુપોના ડેલિગેટ્સ, પાંચસો કરતાં વધુ ડેલિગેટ્સ અહીંયા ઉપસ્થિત છે અને વર્ષ દરમિયાન જેમણે પણ સારી કામગીરી કરી છે એ કામગીરીને અહીંયા બિરદાવવામાં આવશે. અમારા ફેડરેશનના પ્રમુખ અહીંયા બોટાદના જ ભાઈ શ્રી કેતનભાઈ રોજેસરા અને બહુ ડાયનામિક પ્રેસિડેન્ટ છે, ખૂબ સારી કામગીરી એમણે કરી છે અને જાયન્ટ્સ ઇન્ટરનેશનલ વતી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
હું Jayesh Rajyaguru, Special Committee Member, Giants Welfare Foundation, એટલે કે ઇન્ટરનેશનલ સંગઠન, મુંબઈ.
આજે બોટાદમાં આ ગુજરાત સ્તરનું આયોજન થયું છે. શું આયોજન, કારણ શું ને કઈ રીતનું આયોજન છે?
મુખ્યત્વે પ્રથમ વાત કરું તો જાયન્ટ્સ એક એવી સંસ્થા છે કે જેનો જન્મ ભારતમાં થઈને વિદેશમાં ગયેલી આ પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્વદેશી સેવા સંસ્થા છે. એના છસો પ્રકલ્પો સમગ્ર ભારતમાં કાર્યરત છે, પૈકી ગુજરાતમાં પચાસ ગ્રુપો કાર્યરત છે. એનું એક વાર્ષિક અધિવેશન અમે અહીંના ફેડરેશન પ્રમુખ, એટલે કે ગુજરાત પ્રાંતના પ્રદેશ પ્રમુખ શ્રી કેતનભાઈ રોજેસરાની વડપણ હેઠળ બોટાદ ખાતે યોજાઈ રહ્યું છે. જેમાં ગુજરાતના વિવિધ વિસ્તારના પચાસ ગ્રુપો અને એમના ડેલિગેટ્સ, મેમ્બર્સ અહીંયા એકબીજાના પ્રવૃત્તિઓનું આદાન પ્રદાન, એકબીજાને મોટિવેટ કરવાના, એપ્રિશિએટ કરવાના, એનો વાર્ષિક એક મેળાવડો અમારી પરંપરા મુજબ ડિસેમ્બર મહિનામાં યોજીએ છીએ, જેના ભાગરૂપે બોટાદ શહેરમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.